કેન્દ્ર સરકારના વન અને પર્યાવરણ મંત્રાલય દ્વારા જે ગેજેટમાં જાહેરનામું પ્રસિદ્ધ કરી ગીરકાંઠાના વિસ્તારોને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવાનો નિર્ણય કરતા જ જિલ્લાભરમાંથી તેના ઉગ્ર પડઘા પડ્યા હતા. લોકોમાં વનતંત્રની કનડગત વધવાનો ભય પણ ઊભો થયો છે. ત્યારે ખુદ ભાજપના આગેવાનો પણ આ સરકાર સામે બાયો ચઢાવી છે, ત્યારે કોંગ્રેસ પણ હવે મેદાને ઝંપલાવ્યું છે અને ઇકો સેન્સિટિવ ઝોનને લઈને જે વિરોધ છે તે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ત્યારે આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા જે ખેડૂતો સાથે સંવાદનો કાર્યક્રમ કરવામાં આવશે, ત્યારે આ સંવાદનો કાર્યક્રમ કઈ જગ્યાએ અને ક્યારે કરવામાં આવશે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Eco sensitive ઝોનના કાળા કાયદા સામે ખેડૂતોના વહારે હવે કોંગ્રેસ આવ્યું છે. આગામી 9 તારીખે amreli ના ધારી ખાતે કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક છે જે આવવાના છે અને તે ખેડૂતો સાથે સંવાદ પણ કરશે. ત્યારે તેમની સાથે પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ shaktisinh gohil, amit chavda સહિતના જે દિગ્ગજ કોંગી નેતાઓ છે તે પણ જે આ કાર્યક્રમમાં હાજર રહેશે અને ખેડૂતો સાથે સંવાદ પણ કરશે. ખેડૂતો સાથેનો જે સીધો સંવાદ છે તે સંવાદમાં ખાસ મુકુલ વાસનિક, shaktisinh gohil અને amit chavda દ્વારા જ કરવામાં આવશે. ત્યારે ઇકો સેન્સિટિવ ઝોનના કાળા કાયદા સામે કોંગ્રેસ જન આંદોલનનો અધ્યાયનો આરંભ કરશે અને ખાસ કહી શકાય કે જે ઇકો સેન્સિટિવ ઝોન છે કે જેમાં જુનાગઢ, ગીર સોમનાથ અને amreli જિલ્લાના જે ગામડાઓ છે ત્યાં આવેલા કોંગ્રેસ જે છે તે આ ખેડૂતોનો અવાજ છે તે ઉપાડશે. સાથે સાથે આ ઇકો સેન્સિટિવ ઝોનના કારણે જે ખેડૂતો છે તેમને પણ કેટલું નુકસાન થઈ શકે છે તેની પણ વાત કરવામાં આવશે અને તે જ વાતને લઈને કોંગ્રેસ હવે વિરોધ કરવા માટે બહાર નીકળશે. ત્યારે પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ pratap dudhat છે તે પણ ખેડૂતોને પડતી જે યાતાયાતના છે તેને જે જૂનો ઇકો સેન્સિટિવ ઝોનનો જે કાયદો હતો તે શરૂઆતમાં જે ખેડૂતોને મુશ્કેલી પડી હતી તેની પણ વાત કરવામાં આવી હતી. તો સાથે સાથે ખેડૂતોને એક વીજપોલ નાખવા માટે છેક ભોપાલ મંજૂરી લેવા જવી પડતી હતી ત્યાં સુધી તેમનું કહેવામાં આવ્યું હતું. ત્યારે આજ સાથે pratap dudhat વધુમાં શું કહે છે તે સાંભળીએ. પ્રતાપભાઈ, પ્રેસ
કોંગ્રેસ પાર્ટી મારફત તારીખ 9/10/2024ના દિવસે amreli જિલ્લાના ખેડૂતો, ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો, જુનાગઢ જિલ્લાના ખેડૂતો, ભાવનગર જિલ્લાના ખેડૂતો વણ માંગેલી આફત જે આ સરકાર છેલ્લા 10 વર્ષથી ખેડૂતો હોય કે આમ જનતા હોય, વેપારીઓ કે અન્ય વર્ગ હોય, પીડામાં નાખવાનું કામ કરી રહી છે. એના ભાગરૂપે આ જિલ્લાના 72 ગામ અને અન્ય જિલ્લાના ગામોના ઘણી મોટી યાદી બની શકે. હજારો ખેડૂતોનો જીવન મરણનો પ્રશ્ન છે. ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો લાગુ પાડવા જઈ રહી છે. તેની સામે કોંગ્રેસ પાર્ટીએ તેમની સત્તાવાર ઝોન વાઇઝ જે બેઠકો ચાલે છે ત્યારે amreli જિલ્લાના યજમાન પદ અમે સ્વીકાર્યું છે. શા માટે કે કોંગ્રેસ પાર્ટી ખેડૂતો માટે લડતી આવી છે. ઇકો સેન્સિટિવ ઝોનના ગંભીર મુદ્દા બાબતે નિષ્ણાંત વકીલ, એડવોકેટ, કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ shaktisinh gohil, મુકુલ વાસનિકજી એટલે અમારા દિલ્હીના પ્રભારી શ્રી અમિતભાઈ ચાવડા અને આખું પ્રદેશ કોંગ્રેસ એક 3 જિલ્લાની બેઠક સાથે ધારી મત વિસ્તાર, સાવરકુંડલા મત વિસ્તાર, આ જિલ્લાના ખેડૂતોને જે આ સરકારે આફતમાં નાખ્યા છે એ ખેડૂતો સાથેનો સંવાદ અને સરકારને જગાડવાના પ્રયત્નના ભાગરૂપે તારીખ 9ના દિવસે એક કાર્યક્રમ કરવા જઈ રહી છે. શા માટે કોંગ્રેસને આગેવાની લેવી પડી? 132 પાનાનો પરિપત્ર કેન્દ્ર સરકાર મારફત ડિક્લેર થયો. જ્યારે અમે ધારાસભ્ય હતા ત્યારે શેત્રુજી નદીને ઇકો સેન્સિટિવ ઝોનમાં નાખી. શેત્રુજી નદીમાં બેફામ ખનન ચાલતું હતું, હાઈકોર્ટ પિટિશનો દાખલ થઈ. હું આ સરકારને અહીંયાથી એટલે કે amreli થી લઈને દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તમારા મીડિયા મારફત અત્યારે ચૂંટાયેલા ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ નદીની મુલાકાત લે. એક બાજુ કાયદા કડક બનાવે છે ને બીજી બાજુ પોલમપોલ ચાલે છે. ખનન બેફામ થયું. ગંભીર મુદ્દો જે ખેડૂતોનો ઉપસ્થિત કર્યો છે કે 9 કિલોમીટરની અંદર ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા વિસ્તારના ખેડૂતોને ખેતરે જવું કે ના જવું, જાય તો કામ કરવું કે ના કરવું, આવા પરિપત્રની અંદર એણે પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. સવાલ નંબર 1 કે ખેડૂતના દીકરાને બોરિંગ ના કરી શકાય, કુવા ના ગાળી શકાય, ખેડૂતના દીકરાને અવાજ ના કરી શકાય. તો હું મીડિયા મારફત ભારતીય જનતા પાર્ટીના ખેડૂત આગેવાનો હોય કે ભાજપના ધારાસભ્યો હોય કે સરકારને પૂછવા માગું છું, અમારે ખેડૂતના દીકરાને હમણાં ઓપનર ચાલુ કરવાનું થશે ને સિંગ કાઢવાની થાય તો મૂંગું ઓપનર ક્યાંય સરકારે કાઢ્યું જ ખરું? અમારા ખેડૂતના દીકરાને કૂવો ગાળવો હોય તો બ્લાસ્ટિંગ કરવું પડે અને પાણી નીકળે તો સિંચાઈ થાય, તો વિધાઉટ પાણી વગર ખેતી થશે ખરી? બીજો સમાવેશ એવો કર્યો છે કે એક પણ ઝાડનું કટિંગ ખેતીમાં નહીં કરી શકાય. જંગલ વિસ્તારની અંદર આવતા જમીનો ઉપર અડબાવ ઝાડ હોય, કારણ કે આ ખેડૂતની સરકાર નથી, એને ખબર ના હોય, એને ખ્યાલ ન હોય કે ખેતીમાં કયા કયા તકલીફ આવતી હોય. આ ખેતીની અંદર ગાંડા બાવળ ઉગતા હોય, અડબાવ ઝાડ ઉગતા હોય, થોરની વાડ ઉગતી હોય, આને કાઢવા માટે શું અમારે ગાંધીનગર પરમિશન લેવા જવાની, અમારે કેન્દ્રમાં પરમિશન લેવા જવાની, અમારે જુનાગઢ પરમિશન લેવા જવાની? અમારા ખેડૂતના દીકરાને અમે બેન અમારા બે હતા, તો તમારી સરકાર માટે વન ખાતા માટે અમારે ત્રીજું બાળક પેદા કરવું પડશે?
શા માટે અમને કનડી રહ્યા છો? આ પ્રશ્નની અંદર સરકાર પાસે એક જ વાતનો જવાબ માંગીએ છીએ કે તમારે જો અમને ખેતી કરવા ન દેવી હોય તો સમાવિષ્ટ ગામોની અંદર રહેતા બધા જ પરિવારના લોકો, ફક્ત ખેડૂતની, ગામડાની અંદર રહેતો કોઈ પણ વર્ગ હોય એ ખેડૂત ગણાય. શા માટે? અમારી ખેતી વાવતું, ભાગ્યું વાવતો મજૂર હોય એ પણ એક ખેડૂત છે. તો ઘરે ઘરે તમે નોકરી આપશો ખરા? વળતરના ભાગરૂપે અમારા પાક આવતો હોય તેની અંદર વર્ષે 5 લાખ 10 લાખની જે અમે ઉપજ લેતા હોય એ ઉપજના ભાગરૂપે તમે અમારા ખેડૂતને ડાયરેક્ટ પૈસા આપશો ખરા? તમે ઠઠ્ઠા મસ્કરી કરવાનું બંધ કરો. અને અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે amreli જિલ્લાના બધા જ ગામડે જઈ જનજાગૃતિ કરવાના છીએ. એની શરૂઆત 9 તારીખે શક્તિસિંહના નેતૃત્વમાં ધારી મુકામેથી થશે અને આવનાર દિવસોમાં આ સરકાર સામે જે લડાઈ લડવી પડશે એની માનસિક તૈયારી સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
9 તારીખના શું પ્રોગ્રામ?
9 તારીખને દિવસે કોંગ્રેસ પાર્ટીની એક સંકલન મિટિંગ છે અને 3:30 વાગે નર્મદ મહાદેવના મંદિર ઉપર એ વિસ્તારના ખેડૂતોને એક સંવાદ કાર્યક્રમ રાખ્યો છે.
ત્યારે ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દાને લઈને કોંગ્રેસ દ્વારા જે હવે વિરોધ અને આંદોલન કરવાની વાત કરવામાં આવી રહી છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.